જોજો હમણાં ઘઉંનો ઢગલો થશે. અરે આ શું, આ શેનો ઢગલો થયો? અરે એના માટે તમારે પૂરો વિડીયો જોવો જોશે, તો છેલ્લે સુધી વિડીયો જોજો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારા ગુજરાતની વિશ્વસનીય યુટ્યુબ ચેનલ bhains ki khetiમાં એક નવા વિડીયો અને અલગ કોન્સેપ્ટ સાથે. આપણે આજે તલ છે, તલ આપણે જે ચકેડીમાં કાઢતા હોઈએ, રાતે ખેરતા હોઈએ, પણ આમાં આપણે એક નવો પ્રયોગ કર્યો છે અને સક્સેસ પ્રયોગ પણ છે. આપણે હાર્વેસ્ટરમાં ઘઉં કાઢવાના હાર્વેસ્ટરમાં તલ કાઢીએ છીએ. આ ન્યુ હોલેન્ડ હાર્વેસ્ટર છે, તમે જોઈ શકો, New Holland D C five point three zero. આ ન્યુ હોલેન્ડનું હાર્વેસ્ટર છે અને એમાં તલ કાઢવાનું કામ ચાલુ છે, તમે જોઈ શકો છો. તમને બતાવું કઈ રીતે આપણે આખો વિડીયો તમે પૂરો છેલ્લે સુધી જોજો. ખેડૂત માત્ર નવો છે, આપણે આમાં મજૂરની પણ બચત થઈ શકે છે. આપણે ન ચકેડીનું ભાડું ન જોઈએ, મજૂરની બચત થાય અને હારવા ન પડે, પણ કંઈ ન જોઈએ. આ એકદમ ખેતરમાં ઉભળા જો આપણે કરેલા છે, પૂરા પણ વારેલા નથી, આપણે પૂરા પણ વારેલા નથી. તમે જોઈ શકો છો આ તલ છે અને તલ પણ સારી ક્વોલિટીના છે, પૂરા પણ વારેલા નથી, એમને વાઢી અને ઉભળા કરી દીધા છે અને હાઈ ક્લાસ છે. અને આમાં આપણે જાય છે, તમે જોઈ શકો છો. અને ખેતરમાં ચાલ્યું છે, ન હારવાની મજૂરી જોઈએ, ન ભેગા કરવા, ન કંઈ નીચે પાથરવું પડે, એકદમ સીધું અને સિમ્પલ છે. અને હાર્વેસ્ટર જાય છે અને રિઝલ્ટ પણ સારું છે, કંઈ બગાડ નથી થતો. આપણે જો તમને પાછળથી પહેલાં બતાવી દઉં, આ ન્યુ હોલેન્ડનું હાર્વેસ્ટર છે. તો આ પાછળથી તમે જોઈ શકો છો. આપણે જો આમાં તમે જોઈ શકો લીલા જે હોય એને પણ ફોલી નાખે છે, એમાં કંઈ બગાડ નથી. જો આ એકદમ સુકેલામાં તો દાણો ન જ હોય. આ તમને બતાવું, જો સુકેલામાં તો દાણો કંઈ છે જ નહીં, જોઈ લ્યો. ફોકસ કરો, આઈફોન થર્ટી નહીં પણ ફોર્ટીનું ફોકસ હો. તમને લીલું બતાવો, આ છે એકદમ લીલું છે, પણ એમાંથી પણ એક દાણો રહેવા નથી દીધો, જોઈ લ્યો. ફોકસ ફોકસ કેમ નથી થતું? રેડી? એટલે તમે જોઈ શકો છો લીલામાં પણ દાણો નથી રહેવા દીધો. આમાં તમને જો નીચે પણ ક્યાંય તલ ખસતા નથી, તમે જોઈ લ્યો ક્યાંય છે તમને દેખાય? સારું રિઝલ્ટ છે. જો આ લીલા છે ને, લીલામાંથી પણ આ કાઢી લીધું. આ જો લીલો છે, સુકે લીલામાંથી કાઢી લીધું, સુકેલમાં ન જ રહેવા દઈએ. સારું રિઝલ્ટ છે, તમે જોઈ શકો છો. અને આપણે ટૂંકમાં નવીન વસ્તુ આવે તો અપનાવતા નથી કે એમાં બગાડ થઈને, આપણે એવી ખોટી માન્યતા હોય. ઘણા ખેડૂતો એ યાર એવડું બગાડ કરે ને આ ઘઉં કાઢતા તો ઘઉંમાં ક્યાંથી એમાં બગાડ નથી કરતું, તો આ બધાયમાં હાલે. એટલે એ માટે તમને આ એક ખેડૂતની જાગૃતિ માટેનો વિડીયો છે ને સારું રિઝલ્ટ પણ છે, તમે જોઈ શકો છો. અચ્છા, નીચે આવું રીતે તમારે પાછો જો ઢગલા કરવો હોય તો ઢગલા નાના નાના થતા જાય અને ખાતર કરવું હોય તો આમ તો તલનું ખાતર સારું, ખેડૂતને બે ઉપયોગ થાય, તો ખાતર એ કરતું જાય અને મજૂરી કંઈ પણ ખર્ચો નથી આનો, તમે જોઈ શકો છો.
હવે તમને આગળથી અને કઈ રીતે તલ આવે બધુંય તમને બતાવીશ, તો ખાસ વિડીયોને છેલ્લે સુધી જોજો. તો હવે તમને આગળથી બતાવું કે કઈ રીતે તલ નાખવામાં આવે છે અને કઈ રીતે એની પ્રોસેસ છે. તો તમે જોઈ શકો છો આપણે આ ઉભરા છે, તો એક લાઈન લેતા આવે છે અને એમાં જો ત્રણ જણા છે, બે જણા હોય તો થઈ જાય, ત્રણ જણા છે એ નાખતા આવે છે એમાં. આ તમે જોઈ શકો છો કે તલની આપણે જેમ ઘઉંની ટાંકી ભરાય એમ તલની ટાંકી ભરાય છે. તલ આવે છે અને તલની ટાંકી ભરાય છે, તમે જોઈ શકો છો. એવી ઘઉંમાં ભરાય એવી રીતે. અને તલમાં ઝીણી ભૂકી આવે છે, બીજું કંઈ કચરો નથી આવતો જે સાફ કરવો પડે છે. તમે જોઈ શકો છો તલનો ઢગલો થાય છે. ખાસ કરીને મિત્રો અહીં સુધી વિડીયો જોયો તે બદલ ખૂબ ખૂબ આભાર. વિડીયોને નવો છે, વિડીયો અલગ છે, એટલે વિડીયોને તમારા મિત્રોને વોટ્સએપ ગ્રુપમાં દરેક શેર કરવા વિનંતી અને લાઇક કરી દો. મળીએ નવા વિડીયોમાં.